ભુજના સૈયદપુરના ગ્રામજનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ભુમાફિયા વિરુદ્ધ કલેક્ટરને રજૂઆત કરાઈ છે. કલેક્ટરે તપાસ કરી કાર્યવાહીની ખાતરી આપી છે. પોલીસના સહારે ભુમાફિયાઓ જમીન પચાવી પાડતા વિવાદ સર્જાયો છે. ભુમાફિયાઓએ રેવન્યુ રેકોર્ડમાં ભૂલનો ગેરલાભ લઈ કૌભાંડ આચર્યું છે. એકના બદલે બીજી જગ્યાએ જમીન બતાવી જમીન પચાવી છે.
ભુજ તાલુકાના સૈયદપર ગામે ગ્રામજનોને પોલીસની ધાક ધમકીથી હેરાન પરેશાન કરી અને ક્યાંક ખરાબાવાળી જમીન પોતાની હતી તેને રદબાતલ કરાવી મિલીભગતથી ગામતળને આખાને બાનમાં લઈ અને ત્યાં કને પોતાનો ખેતી કરવાનો મેલો ઈરાદો જે છે તે પાર પાડવા માટે અહીં કને આજે કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરી, જેમાં દેખીતી રીતે એડવોકેટ સાહેબને સાથે રાખીને અમે જે વાતો કરી કે એની અંદર સર્વે નંબર 1 છે, એની ચતુર્દિશાઓ અલગ છે, છતાં પણ એવી જગ્યાએ જે સારી જમીન છે, ગામતળની એકદમ નજીક છે અને જેની અંદર તળાવ આવેલા છે, ગામતળનો ટાંકો આવેલો છે પાણી પુરવઠાનો, જેમાંથી આખા ગામની લાઈનો અને સાથે સાથે ગૌચર પણ ત્યાં કને ક્યાંક ને ક્યાંક રહેતી હોય છે, તેના આવરણાઓ બધા ત્યાં કને બનાવેલા છે. તે જમીનની અંદર આવી કરી અને કબજો કરવાની કોશિશ કરે છે.
એ લોકોની માંગણી એવી છે કે જે મૂળ સર્વે નંબર 1 પૈકી 1 જે છે એનો જે દસ્તાવેજ 2006માં જે બનાવી આપેલો છે, એ દસ્તાવેજની અંદર જે ચતુર્દિશા આપેલી છે એ જગ્યા અને હાલે જે માલિક છે ઓન રેકર્ડ 7/12 ઉપર, એ લોકો જે જગ્યા ઉપર જે અત્યારે જે પોલીસ મારફતે કબજો કરી રહેલા છે, બંનેમાં ઘણો ડિફરન્સ છે. કારણ કે એ જગ્યા જે આવે છે એ ગામથી મતલબ શું લો કે નદી નાળો જે છે ત્યાં કને આવે છે. એની જે ચતુર્દિશા આપેલી છે, ઉત્તરાદે વાલા જીવાની વાડી, દક્ષિણાદે સૈયદપર ગામ આવેલ છે, ઉગમણે ભેડીઓ તથા કારા નાથા કક્કલ ખેતર આવેલ છે, આથમણે સરકારી ખરાબો આવેલ છે. જે જગ્યા છે એ અને અત્યારે જે પોતે જે કબજો કરી રહેલા છે, જેનામાં ગ્રામ પંચાયતનો પાણીનો ટાંકો આવેલો છે અને ગામજનોના વાડા આવેલા છે, એ બધી વસ્તુ આખી અને ગામનો તળાવ જે પાણી પશુધનને પીવા માટેનો જે તળાવ જે છે એ બધી જમીન અત્યારે એ લોકો કવર કરી રહેલા છે. એ શું છે કે ઓલરેડી નકશા ભૂલની અને કોઈ પણ શરતચૂકની ભૂલથી આ બધું થઈ રહેલું છે, જેથી આવેદનપત્ર આપી અને યોગ્ય તટસ્થ તપાસ થાય એના માટે આજે સૈયદપર ગામવાસીઓ અને આજુબાજુના ખેડૂતો બધા એકત્ર થઈ અને આવેદનપત્ર આપેલું છે, જેથી યોગ્ય તપાસ થઈ અને આનું નિરાકરણ થઈ શકે.